ખેડા જિલ્લાના વડામથક નડિયાદ શહેરના કપડવંજ રોડ ઉપર આવેલ એસઆરપી કેમ્પ ખાતે 78માં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે રાજ્યકક્ષાના ધ્વજવંદનમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે રાષ્ટ્રધ્વજને લહેરાવવામાં આવ્યો હતો. 78માં સ્વતંત્ર પર્વની આન બાન અને શાન સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. એક ભારત શ્રેષ્ઠ ભારત સૂર વચ્ચે એસઆરપી ગ્રાઉન્ડ રાષ્ટ્રભક્તિના રંગમાં રંગાયું હતું. 78માં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે પોલીસ દ્વારા રાઇફલ ડ્રીલ રજૂ કરવામાં આવી હતી. આ સાથે જ સાંસ્કૃતિક કાર્યક્રમ દરમિયાન હેલિકોપ્ટરથી પુષ્પવર્ષા કરવામાં આવી હતી. સૌ નાગરિકો માટે આશીર્વાદરૂપ બની છે. આ યોજનામાં Gujarat માં 2 કરોડથી વધુ જરૂરિયાતમંદોને આરોગ્ય સેવા મળી રહી છે. તો બીજી તરફ ઉપરવાસમાં ભારે વરસાદના કારણે નર્મદા ડેમમાં જે વધારાનું પાણી આવ્યું છે તેમાં ઉત્તર Gujarat અને સૌરાષ્ટ્ર સુધીના જળાશયોને ભરી યોગ્ય જળ વ્યવસ્થા કરવામાં આવી છે. આ સાથે જ રાજ્યમાં પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવામાં આવતા પ્રાકૃતિક ખેતીની તાલીમ મેળવી છે. તેમાંથી 9 લાખ ખેડૂતો 7 લાખથી વધુ એકર જમીન પર પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. વધુમાં રાજ્યમાં માર્ગોના વિસ્તૃતીકરણ અને મજબૂતીકરણ માટે 5,000 કરોડની ફાળવણી કરવામાં આવી છે. ઉપરાંત રાજ્યમાં નવા ધંધા રોજગારની તકો વિકસે તે માટે ભવિષ્યલક્ષી આયોજન થકી મુખ્યમંત્રીએ વિકસિત Gujarat ના નિર્માણનો નિર્ધાર કર્યો હોવાનું જણાવ્યું હતું.
લાખથી વધુ ખેડૂતોને દર વર્ષે 6,000ની આર્થિક સહાય મળી રહી છે. રાજ્યમાં પ્રાકૃતિક ખેતીને મોટા પાયે પ્રોત્સાહન આપીને વડાપ્રધાનશ્રીએ બેક ટુ બેઝિકનો મંત્ર સાકાર કર્યો છે. 43 લાખથી વધુ ખેડૂતોને પ્રાકૃતિક ખેતીની તાલીમ મેળવી છે અને તેમાંથી 9 લાખ ખેડૂતો 7 લાખ એકરથી વધુ જમીન પર સક્રિય રીતે પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. પેયજળ અને સિંચાઈ ક્ષેત્રે જળ વ્યવસ્થાપનનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડીને Gujarat દેશમાં અગ્રેસર રહ્યું છે.